જય ખુખારમાં મેલડી. ધરતીનો ધણી કોણ તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
જય માતાજી.
ખવાય? પછી ચામુંડ માતાના ચોટીલા દર્શન કરવા જ્યાં હોય અને મોઢામાં ડટ્ટો માર્યો હોય મસાલા, મોડી આવ્યો ચામુંડ કે શું લેવા આવ્યો? ઉતર લે છે
સાચી વાત છે માં.
કે કે નહીં?
હા માં, કે
તેન ગમ ગમ કો કે માડી જેવો છું એવો તારો છું.
ન ગમે.
શું કે માતા? કૃપા લેવા જાવ છો કે ગુના કરવા જાવ છો?
હમ, સાચી વાત.
આ ધામના અપરાધ લાગે ખબર નહીં પડતી. આ ધામ છે મારું, બારેજા ધામ છે, ભલે મંદિર નહીં પણ ધામ કહેવાય છે ને.
હા માં.
તો અહીં આવો ને તો આવા અપરાધ લાગે, કોઈને ખબર નહીં પડતી.
હમ.
પણ કોઈ કોણ સમજે આ બધી વાતો? અને કે માતાજી બધું આપી દે છે, ના આપે માતાજી બધું.
સાચી વાત છે.
આવી બધી મર્યાદા જાળવવી રાખશો ને આવું?
પડે. હા માં.
ભલે તમે તમારે ખાવ એનો હું છુટ્ટી નહીં આવતી, સમર્થન નહીં આવતી ખાવા વાળાનો પાછું. તમારે ના રહેવાતું હોય તો ભલે એક ધીરે ધીરે છોડી દેજો, પણ કોઈ પણ મંદિરે માતાજીના પારે એનો ફોટી મૂર્તિ હોય, પ્રાણ પ્રતિષ્ઠા કરેલી હોય, એ જગ્યાએ ખાવાય, બરોબર ને?
હમ. હમ. હા માં.
આટલું રાખશો ને પાક્કું? હારું હેડો, નહીં રાખો તો યાદ કરાવવા આવીશ, બરોબર?
હા માં.
હવે બીજી વસ્તુ, તમારી પેઢીમાં શું કીધું? તમારી પેઢીમાં કોઈએ કોઈ જીવો પર અત્યાચાર કરી
હમ.
અને માંસ મટન ને એવું બધું ખાધું હોય તો એમના વતી અને તમારા વતી તમારી કુળદેવીના નામથી વધાર નહીં પણ પચીસ કિલો ચકલાન ચણ નાખી દેજો કે માં અત્યાર સુધી આ બકરાન મરઘા જે ખાધું એ માં ભૂલચૂક માફ કર, પણ લે આજથી સંકલ્પ લઈ અને તારા નામથી આ પચીસ કિલો ચકલાન ચણ નાખીએ છીએ અને આજ પછી ખાવું નહીં.
હમ.
આજ અમે ખાધું અને અમારા વડવાએ ખાધું હોય એના વતી અમે માફી માંગીએ છીએ માં, પણ તું ખંચેરીને ખોરે લઈ લે, અમે તારા દીકરા છીએ અને તું અમારી માં છું.
હા માં.
લઈ લે કે નહીં?
હા માં, લઈ.
ખંચેરીને લઈ લે કે નહીં? મારા દીકરાએ આજ કર્યું છે, આજ પાલન રાખ્યું છે.
હમ.
જો કે સોલંકી પેઢીને તો કોઈ દાડો આ આવ્યું જ નહીં વર્ષોથી, એટલે આવી પાવરફુલ છે, સમજ્યા?
હમ. હા માં.
એટલે આવું પાલન કરી અને એનો દંડ કરજો. દંડ માડી પોચ ઉઠબેસ કરવાનું થાય ને તો તમારી માતાને આગળ કરી દેવી. અને એનાથી વધારે તમને જો પશ્ચાતાપ હોય ને તો મોઢા જૂતું નાખી દેવાય માતા આગળ કે નોના ના બની જાઓ.
હમ. સાચી વાત છે.
માતા છે તમારી, કુળદેવી છે, એની આગળ મોઢા જૂતું નાખીને પાંચ વખત આમ આમ કરી લો ને કે મારી ભૂલ થઈ જાય, હવે નહીં ખાવું.
હમ. હમ.
અને પરિવારમાં તે બધા નહીં ખાય એવી સંકલ્પ લઈએ છીએ. અને તમે એકલા સંકલ્પ લો, પરિવાર વાળા ના માનતા હોય તો એમની જો લડવા ઝઘડવાની જરૂર એ વેઠજો થોડું.
હમ. નથી.
માતા તમારી માતાને પ્રાર્થના કરજો, પરિવારના સદબુદ્ધિ આવશે આવશે ને.
આવશે.
આજ કંઈક પાસે એવા કે મારી અમે બંધ કરી દે, અમારો બાપો નહીં માનતો, અમારો ભાઈ નહીં માનતો, તો એમની જો લડવાનું આગ્રહ કરવાનો, ના માને તો કઈ નહીં, મને માતાને પ્રાર્થના કરજો, તમારી કુળદેવી પ્રાર્થના કરજો, બરોબર?
હમ. નહીં. હમ. હા માં.
હવે બીજી વાત, ખાસ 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 ને ખાસ, જેમ કે ગામડા વિસ્તારોમાંથી ઘણા ભાવિક ભક્તો આવે છે અને આ ગુનો લગભગ દસ ઘરમાં એક ઘરમાં થયો હશે હશે ને હશે, આવું માતા જોવું છું.
હમ.
તમારી પેઢીમાં, તમારા ઘરમાં, તમારા પપ્પાએ, તમારા દાદાએ કે તમે જો નાગ ગોગા મહારાજ ફેણવાળા નાગદેવ એને જો માર્યા હોય તો સમજી લો તમે ગમે તેવી ભક્તિ કરવાની કોશિશ કરશો, ગમે તેટલા વ્યવહાર આલશો, ગમે તેટલી તપસ્યા કરશો, પણ તમારી માતાની કૃપા કે મારી માતાની કૃપા ફળશે.
હમ. નહીં.
આવા તમારા વડવાઓએ નાગ માર્યા હોય ને તો એ નાગદેવ ચમત્કારિક શક્તિ હોય છે, દરેક જોડે છે, ધરતીનો ધણી કહેવાય છે, એ ગુસ્સાવાળા ભગવાન છે, દેવ છે, તરત ચીડાઈ જાય, તરત ખીજાઈ જાય. એટલે જો જેણે જેણે એના ઘરમાં એના બાપા એક દાદાએ નાગ માર્યો હશે ને, એના ઘરમાં ભયંકર બીમારીઓ હશે, કેન્સર, ટીબી, લખવા, મગજ ગોળું થઈ જવું, છટકી જવું, એ જે ડોક્ટરના હાથમાં આવે, રિપોર્ટો કરાઈ કરાઈને થાકે, ચાર ડોક્ટર બદલે ડોક્ટર કે હારું સ શું એ હાથમાં આવતું, તો તમારે સમજી લેવાનું કે મારા બાપે નાગ માર્યો છે ને, તો આ નાગના લીધે અમે દુખી થઈએ છીએ.
હમ. નહીં. નથી.
તો કદાચ આવું જાણા જાણવા મળે, ખાલી કોકને પૂછો ને જાણવા મળે કે જાણતા હોય ને, તો તોથી જે મહારાજની માફી માગી અને એમના નામથી થોડું પુણ્યદાન ચાલુ કરી દેવું, તો તમારી માં ઓટોમેટિક તમારા ઘેર આવી અને જો કૃપા અને કદાચ તમે જે મનોકામના કરી હોય એ પૂરી ના કરી આલે મને સોલંકી પેઢીની મેલડી માતાને કહેજો, બરોબર?
હા માં. હા માં.
પણ આવું ભુવા બતાવો તમને?
નહીં માં.
કોઈ ભુવા એવું કીધું કે તારા દાદાએ નાગ માર્યો તો એટલે તમે દુખી થાવશો?
નહીં માં.
કીધું?
નહીં.
સાચું કહો છો ને?
હા માં.
જેમ કે તમે તો હજારો ભુવા ફર્યા હશો, કોઈ ભુવાએ આવું બતાવ્યું નહીં બતાવ્યું ને?
હમ.
જેમ કે ભુવાના જ્ઞાન જ ના હોય આવું, ચોથી બતાવો.
હમ.
એને તો સીધી જ વાત હોય. આ દુઃખ છે સારું ભયંકર ભાઈ, જીવ લેવા આવ્યું છો,
હમ.
જબરી માતા છે ભાઈ. જો આનો જલ્દી બીજાપરો નહીં કરો, આનો જલ્દી ન્યાય નહીં કરો ને, તો આ તમારા ઘરમાં જીવ લઈ જશે.
હમ.
એટલે બાપડા બી જાય. હારું બુવાજી જે કહે આનો જલ્દી કરો. તો કે આની છે ને નદી કિનારે સ્મશાનમાં વિધિ કરવી પડે. તો કે હા વિધિ કર દો, વાંધો નહીં, પણ કે વિધિ માટે છે ને અમુક વસ્તુ મારે બહારથી મંગાવવી પડશે, ઉજ્જૈનથી. અમુક સ્પેશિયલ ધૂપ એવું આવે,
હમ.
ફલાણી કલેજી લાવવી પડશે, ફલાણું ઢેકણું લાવવું પડશે, અને જાત જાતનું તમને બતાવે.
હમ.
અને ભૂવો જાય પૂજા પાવાળાની દુકાને અને દસ રૂપિયાનું ધૂપ લઈને આવે અને કે લો માણ માણ મળ્યું, કે પાંચ હજાર રૂપિયાનું આવ્યું.
હમ.
આ તો નતું મળતું, આ તો એક ભાઈ જોડતી જ છે ઉજ્જૈન થી મંગાવ્યું કે લો, અને તમે મૂર્ખાઓ આપી દો.
<laughs> સાચી વાત છે માં.
હા લો તાર જે ધૂપ હોય એ કર દો. પાંચ હજાર આલ્યા, પેલો વારી શીખવર શું વારી ભગવાન જોડે, એને ખબર ના હોય, તમને ખબર ના હોય.
હમ. હા માં.
અને ચાર રસ્તે નારિયેળ મેલી અને પાંચ હજાર કે અગિયાર હજાર લઈ અને સીધો ઘેર જતો રે. ઉપરથી તમારી કુળદેવી આમાં વધારે યાત્રા થાય છે કે દીકરાઓ દુઃખ છે ને તો વેઠી લો મારા ભરોસે, પણ આવા ભુવાઓને ઘરમાં ના ઘાલશો.
હા માં. હમ. સાચી વાત છે માં.
કોઈ દાડે એમની એમની કુવાસીના પગલા ઘેર ના પાડ્યા હોય, એમની કોઈ બાળ હોય, એમની કોઈ ઘરની લક્ષ્મી હોય, એમની કોઈ વહુ આવી હોય નવી, એના કોઈ દાડો કંકુના પગલા ના પાડ્યા હોય. અને આજના મૂર્ખાઓ ભુવાના પગલા ઘરમાં પડાવે છે, જે અઠવાડિયાથી પગાઈ ના ધોતો હોય.
હમ. <laughs> હા માં, બધી સાચી વાત છે.
ઉપરથી તમારી માં ખીજાય
હમ.
કે દીકરા એના સકન એની વસ્તી નહીં લેતી અને તું પાછો એના સકન લેશે,
હમ.
પગલા પડાવસ. આ બધા ભુવા મારો વિરોધ કરે, પણ ભલે હું તો જે હોય કહીશ.
હા માં.
અને ભુવા પાછા એવા પગ ઊંચા કરીને કે હાલ લો હેડો પગલા પાર દઈએ.
હમ. હમ.
લાવ ભુવાજી તમારા પગ ધોવાસ. કોઈ મા બાપના ધોયા છે?
સાચી વાત છે.
એટલા મા બાપના પગ ધોઈ અને ખાલી એ ચરણામૃત પી લીધું હોય ને તો ગોળા ભલ ભલા જન્મો જન્મના પાપ ધોવાઈ જાય.
હા માં, હા સાચી વાત છે.
આવું બધું જ્ઞાન લેવું નહીં અને બસ કૃપા કર દો માતાજી, બધું આપી દો, નહીં મળે એમ ઓટા ફેરા ના કરતા ખોટા.
હમ.
એટલા તમારા મા બાપના ચરણામૃત પીજો. અને ભુવા તો શું, એમને તો માન સન્માન મળે, પૈસા મળે, વાહ વાહ મળે, એટલે હેડવાનું.
હમ.
પણ તમે બોલાવો ને તાર કોક આવે, ભુવાનો દોષ નહીં આમાં.
હમ.
તમે તમને લાલચ છે ને, તમને ગરજ છે ને, તારે તમે આમંત્રણ કોકના આલો છો, તારે તમારા ઘેર કોક આવે છે, એમાં ભુવાનો દોષ નહીં.
હમ, સાચી વાત છે.
પણ ગોડા બધું સમજ લેવી પડે. એકના ઘેર જોઉં ને તો પોચ ભુવાના તો પગલા હશે જ, અને પાછા એ પગલા વારી તિજોરી મેલ દે. લે
<laughs>
એ ભુવન પૂછો, તારી વસ્તી એ કોઈ દાડો તારા કંકુના પગલા પાડ્યા? પૂછ, જા પૂછી આવજો.
ન પાડ્યા હોય.
કે તારા પરિવાર વાળા તારા કંકુના પગલા પાડ્યા? પૂછજે જાઓ.
હમ.
નહીં પાડ્યા હોય, એના પરિવાર હોય, એના કુટુંબ વાળા ચારેય નહીં પાડ્યા હોય. અને તમે આવો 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 ભુવાજી આવો આવો.